રાજપૂત સમાજ વાડી ખાતે લીંબડી શહેર ક્ષત્રિય સમાજની નવી કમિટીનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. લીંબડીમાં હજુ થોડા દિવસ પહેલા જ લીંબડી શહેર ક્ષત્રિય સમાજની નવી કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટીમાં શહેરમાંથી એકસો પચીસ જેટલા કારોબારી સભ્યની વરણી કરવામાં આવી છે. શુક્રવારે રાત્રે લીંબડી તાલુકા લીંબડી રાજપૂત સમાજ વાડી ખાતે તમામ સદસ્યોનું સન્માન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જગતગુરુ ગર્ગાચાર્ય મહેન્દ્રાનંદ ગિરી બાપુ, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, સૌરાષ્ટ્ર નિર્માણ મોટા મંદિરના મહામંડલેશ્વર લલિત કિશોર શરણદાસ બાપુ, રામકૃષ્ણ મિશનના પ્રફુલ મહારાજ તથા ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ ડોક્ટર રુદ્રસિંહ ઝાલા, લીંબડી રાજવી ઠાકોર સાહેબ જયદીપસિંહ ઝાલા તથા ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લીંબડી શહેર ક્ષત્રિય સમાજના પ્રમુખ સહદેવસિંહ રાણાએ આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પૂર્વ નાયબ કલેક્ટર મહાવીરસિંહ રાણા, દીપકસિંહ વાઘેલા, કિશોરસિંહ છાલિયા વગેરે ભારે જહેમત ઉઠાવી હતી અને આ પ્રસંગે તમામ કમિટીના સભ્યોનું શાલ ઓઢાડી અને પ્રમાણપત્રો આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લીંબડી શહેર રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Live news Ashwin Shirana, Limbdi.